નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના પેન્શનધારકોએ હવે ધક્કા નહીં ખાવા પડે, ઘરે બેઠા જ જીવન પ્રમાણપત્ર મેળવી શકશો. પેન્શનધારકો બેંકના ધક્કા ખાવાની ઝંઝટમાંથી છુટકારો મેળવશે, ઘરે બેઠા જીવન પ્રમાણપત્ર મળી જશે. ગુજરાતના પેન્શનધારકોને તેમના જીવન પ્રમાણપત્ર માટે હવે કોઈ ટ્રેઝરી, બેંક કે અન્ય વિભાગમાં જવાની જરૂરિયાત રહેશે નહીં. નજીકની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન કે ગ્રામીણ ડાક સેવકની મદદથી પણ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાજપાઈ બેન્કેબલ લોન યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ધિરાણની મર્યાદા હવે પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. રાજ્ય સરકારે નવી કુટીર ઉદ્યોગ નીતિને લઈને મોટું એલાન કર્યું છે. વાજપાઈ બેન્કેબલ યોજના અંતર્ગત મહત્તમ ધિરાણમાં વધારો કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત રૂપિયા આઠ લાખથી વધારીને રૂપિયા પચીસ લાખ કરવામાં આવે છે. આ ઉપરાંત સબસિડીની રકમ રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખથી વધારીને ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરી દેવામાં આવી છે. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રીએ જણાવ્યું હતું કે આવનાર પાંચ વર્ષ માટે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારી ઊભી થશે. જો તમે ધંધો કરવા માંગતા હોય અને તમારી પાસે નાણાં નથી તો તમે સહાય મેળવી શકો છો. તમે સરકારની વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ લોન લઈ શકો છો. ખાસ વાત એ છે કે તેમને સબસિડી પણ મળશે. આ યોજના હેઠળ શહેરી અને ગ્રામ્ય વિસ્તારોના બેરોજગાર વ્યક્તિઓને રોજગારી પૂરી પાડવાનો આશય રહેલો છે. જોકે સહાય માટે તમે B L P dot Gujarat dot G O V dot in website પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે ઠંડીને લઈને મહત્વની આગાહી કરી છે. આ તારીખોથી ગુજરાતમાં ઠંડી ભૂકા કાઢશે. અંબાલાલ પટેલની ઠંડીને લઈને નવી આગાહી સામે આવી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં ઠંડીનું જોર વધશે. પચીસથી લઈને અઠ્યાવીસ નવેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. બે ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રાવત આવશે, તો પંદરથી સત્તર ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ આવવાની પણ શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી ભારતના ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે. અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પણ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ, ભાજપનો કોઈ પણ સીએમ હશે તેમને અમારું સમર્થન, શિંદેની જાહેરાત બાદ સસ્પેન્સ ખતમ.
મહારાષ્ટ્રના આગામી મુખ્યમંત્રી કોણ બનશે આ વાતની સ્પષ્ટતા ખુદ એકનાથ શિંદેએ કરી છે. શિંદેએ પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું હતું કે મહારાષ્ટ્રમાં ભાજપના જ મુખ્યમંત્રી હશે. તેમણે કહ્યું કે મેં મારી જાતને ક્યારેય મુખ્યમંત્રી માન્યો નથી. મેં હંમેશા કોમન મેન બનીને જ કામ કર્યું છે. મેં હંમેશા રાજ્યના ભલા માટે કામ કર્યું છે. મેં વડાપ્રધાન મોદીને ફોન કરીને કહ્યું હતું કે આપણી વચ્ચે કોઈ મતભેદ નથી. તમે જે નિર્ણય લેશો તે અમને મંજૂર હશે. આપણે સૌ એનડીએનો ભાગ છીએ. મહાયુતિ મજબૂત છે અને અમે સૌ મળીને કામ કરવા માટે તૈયાર છીએ. આમ શિંદેની જાહેરાત બાદ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બનશે તેને લઈને સસ્પેન્સ ખતમ થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો થયો છે. સામે આવેલા આંકડા અનુસાર અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર સત્યોતેર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. એટલે કે બાવીસ કેરેટ સોનાના ભાવમાં ગઈકાલના ભાવ કરતાં બસો ને સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો બસો ને નેવું રૂપિયાનો વધારો થયો છે. ગઈકાલે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર આઠસો ને ચાલીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્યોતેર હજાર બસો ને એંશી રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ મફતમાં અપડેટ કરવાને લઈને હવે થોડા દિવસો જ બાકી. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકાર તારીખો લંબાવીને લોકોને તક આપી રહી છે. યુઆઈડીએઆઈએ એક્સ પર આપેલ માહિતી અનુસાર મફત આધાર અપડેટની સમયમર્યાદા ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની છે, જે સમયગાળામાં તમે આધારને મફતમાં અપડેટ કરી શકશો, જેમાં નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી ઓનલાઈન અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા હવે થોડો સમય જ બાકી છે. જો કે તમે ઓનલાઈન કઈ રીતે આધાર કાર્ડ અપડેટ કરી શકો તેના માટે કેટલાક સ્ટેપ્સ અહીંયા આપેલા છે, જેમાં સૌથી પહેલાં તમારે યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. આધાર અપડેટના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એડ્રેસ અપડેટ માટે અપડેટ એડ્રેસ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અને તેના પર ઓટીપી આવશે, જે ઓટીપી તમારે દાખલ કરવાનો રહેશે. જોકે ડોક્યુમેન્ટ અપડેટનો ઓપ્શન પર ક્લિક કરીને આધાર સંબંધિત ઇન્ફોર્મેશન જોવા મળશે, જેમાં જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જોકે આધાર અપડેટ પ્રોસેસ એક્સેપ્ટ કરવાની રહેશે અને અપડેટ રિક્વેસ્ટ નંબરથી તમે તેને ટ્રેક પણ કરી શકો છો કે તમારી રિક્વેસ્ટ ક્યાં પહોંચી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતની શાળાઓમાં બીજું સત્ર શરૂ થયું, પણ પુસ્તકો ન હોવાની ફરિયાદ. દિવાળી વેકેશન પૂર્ણ થયા બાદ શાળાઓને રાબેતા મુજબ શરૂ થયાને દસ દિવસ થવા આવ્યા છે. જોકે હજુ સુધી ધોરણ પાંચથી આઠના વિવિધ વિષયના પુસ્તકો બજારમાં ન મળતા હોવાની ફરિયાદ ઉઠી રહી છે.
રાજ્યમાં બીજા શૈક્ષણિક સત્ર શરૂ થયાના દસ દિવસ બાદ પણ ઘણી ખાનગી સ્કૂલોના ધોરણ છ થી આઠના પુસ્તકો પૂરતી સંખ્યામાં મળતા ન હોવાની ફરિયાદો ઉઠી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી ફરજિયાત. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું હોય તે જરૂરી છે. જો તે નહીં કરાવે તો તેને આગામી હપ્તાનો લાભ મળશે નહીં. પીએમ કિસાન યોજના હેઠળ ઓગણીસમો હપ્તો જાન્યુઆરીમાં જારી કરવામાં આવી શકે છે. ઓનલાઈન ઈ કેવાયસી માટે પહેલાં પીએમ કિસાન યોજનાની website P M Kisan dot G O V dot in પર જઈને તમે વધુ માહિતી પણ મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિયાળુ વાવેતરની મંદ ગતિ. આ સિઝનમાં ઠંડી પડવાની શરૂઆત મોડી થઈ હોવાથી શિયાળુ વાવેતર પણ વિલંબ થઈ રહ્યો છે. તારીખ પચીસ નવેમ્બર સુધીમાં ગુજરાતમાં અગિયાર લાખ બાસઠ હજાર નવસો અઠ્યાસી હેક્ટરમાં વિવિધ શિયાળુ પાકોનું વાવેતર નોંધાયું છે, જે ગત સિઝનમાં આ સમાન સમયગાળામાં વીસ લાખ એકવીસ હજાર સાતસો અઠ્યાવીસ હેક્ટર જેટલું હતું. આમ ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં સમગ્ર પાકોનું વાવેતર નોંધપાત્ર રીતે ઓછું થઈ ગયું છે. હવે ઠંડીની શરૂઆત થઈ છે. આગામી બે સપ્તાહમાં વાવેતરની સરખામણીની સ્થિતિ સામાન્ય થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાનું સિવિક સેન્ટર કરાયું બંધ. ઈ ઓળખ પોર્ટલ બંધ હોવાના કારણે કામગીરી બંધ કરાઈ. સિવિક સેન્ટરના ગેટ પર બંધનું પાટિયું લગાડવામાં આવ્યું. સૂચના બાદ કામગીરી શરૂ કરાશે તેવું લખીને જાણ કરાઈ. મહાનગરપાલિકાની નીતિથી લોકોએ રોષ વ્યક્ત કર્યો. જોકે જન્મ મરણ નોંધણી વિભાગની કામગીરી બંધ થતાં લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હેમંત સોરેને ચોથી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. ઝારખંડ ચૂંટણીમાં ભવ્ય જીત બાદ ઝારખંડ મુક્તિ મોરચા જે એમ એમના નેતા હેમંત સોરેને મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. ઝારખંડની રાજધાની રાંચીમાં આયોજિત શપથ ગ્રહણ કાર્યક્રમની અંદર તેમણે ચોથી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. તેમના શપથ ગ્રહણ કાર્યક્રમમાં રાહુલ ગાંધી, ખડગે, મમતા બેનર્જી, અખિલેશ યાદવ, ઉદયનિધિ સ્ટાલિન સહિતના વિપક્ષી નેતાઓએ હાજરી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ ભરતી બોર્ડના ચેરમેન પદે નીરજા ગોટરુની નિયુક્તિ કરવામાં આવી છે. પોલીસ ભરતી બોર્ડના ચેરમેનની નિયુક્તિ કરાઈ. આઈપીએસ હસમુખ પટેલના રાજીનામા બાદ પોલીસ ભરતી બોર્ડના ચેરમેન નીરજા ગોટરુની નિયુક્તિ કરવામાં આવી છે. ચેરમેનની નિમણૂક થતાં ભરતી પ્રક્રિયા ઝડપી બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુલ્લીબાજ શિક્ષકોની હવે ખેર નહીં. શાળાઓમાં લાંબી રજાઓ મૂકીને વિદેશ પ્રવાસ કરનાર સામે કાર્યવાહી. દુબઈમાં વેપાર કરતા શિક્ષકે એક વર્ષમાં તેત્રીસથી વધુ વખત દુબઈની ટ્રીપ મારી.
જો કે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ આચાર્યને સસ્પેન્ડ કરવાના આદેશ આપ્યા. આ વર્ષ દરમિયાન ઉપાડેલા અભિયાનમાં કુલ સાઠ શિક્ષકો મળ્યા તેવું પાનસેરિયાએ જણાવ્યું. આ ભ્રષ્ટાચાર ઉપરનું પણ એક સ્ટેપ છે. લાખોમાંથી આવા એકલ દોકલ જ શિક્ષકો હોય છે તેવું પાનસેરિયાએ જણાવ્યું છે. જોકે ખંતથી શિક્ષણ કાર્ય કરાવતા શિક્ષકોની પાનસેરિયાએ સરાહના પણ કરી હતી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુરત સિટી બસ ટિકિટ કૌભાંડમાં કાર્યવાહી કરવામાં આવી છે. એસએમસી ટ્રાન્સપોર્ટ ચેરમેન દ્વારા કાર્યવાહી કરાઈ. બસ એજન્સીને બાણું લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જોકે એક વર્ષમાં પાંચસો કંડક્ટર અને બસો ને પચાસ જેટલા ડ્રાઈવર બ્લેકલિસ્ટ કરાયા. આકાર નામની એજન્સી મનમાની કરતી હોવાનો આરોપ લગાવાયો હતો. જોકે ટ્રાન્સપોર્ટ ચેરમેન કહી રહ્યા છે કે એજન્સી એસએમસી પર હાવી થઈ રહી છે અને હું પાલિકા કમિશનરને આ ટિકિટ કૌભાંડ બાબતે રજૂઆત કરીશ. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડાના કારણે શાળા કોલેજો બંધ, વરસાદનું એલર્ટ. ફેંગલ વાવાઝોડાના કારણે તમિલનાડુના ત્રિચી, રામનાથપુરમ, નાગપટ્ટનમ, કુડલોર, વિલ્લુપુરમ અને તિરુવલ્લુર જિલ્લામાં શાળાઓ અને કોલેજો બંધ છે. ભારતીય હવામાન વિભાગ મુજબ વાવાઝોડાના કારણે તામિલનાડુ અને પુડુચેરીમાં સત્યાવીસથી ત્રીસ નવેમ્બર અને આંધ્રપ્રદેશ, યાનમ અને રાયલસીમામાં અઠ્યાવીસથી ત્રીસ નવેમ્બર સુધી ભારે વરસાદની સંભાવના છે. આ સિવાય નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં ભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈને ઓરેન્જ અને રેડ એલર્ટ પણ જાહેર કરાયું. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રણ વાર નિયમ ભંગ અને લાયસન્સ રદ. છેલ્લા ત્રણ મહિનામાં પોલીસ ખાતા તરફથી ત્રણ હજાર અરજીઓ મોકલવામાં આવી છે, જેમાંથી તેરસો જેટલી અરજીઓ અમદાવાદના સુભાષ બ્રિજ આરટીઓ કચેરીમાં મોકલાઈ છે. આરટીઓ કચેરીના અધિકારીએ જણાવ્યું હતું કે વાહન ચાલકને પહેલાં તેના ઘરે નોટિસ મોકલવામાં આવે છે અને આરટીઓ તરફથી સાત દિવસમાં ખુલાસો માંગવામાં આવે છે. ત્યારબાદ ત્રણ મહિના સુધી લાયસન્સ રદ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ સાયકલો કાટ કેમ ખાઈ રહી છે? ભાવનગરમાં ભણતી દીકરીઓને આપવા માટે નવ હજાર જેટલી સાયકલો ખરીદવામાં આવી હતી. એક અહેવાલ અનુસાર ત્રણ હજાર એકસો ને ત્રેપન સાયકલ દીકરીઓને આપવામાં આવી ચૂકી છે, તો બીજી જે બચી છે તે સાયકલો એક ખુલ્લા પ્લોટમાં કાટ ખાઈ રહી છે. નોંધનીય છે કે આ સાયકલો સરકાર દ્વારા અભ્યાસ કરતી એસસી, એસટી અને ઓબીસીની વિદ્યાર્થિનીઓને આપવામાં આવે છે. તો હવે આ બચેલી સાયકલો કેમ દીકરીઓને અપાઈ નથી તે મહત્વનો સવાલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવીનીકરણ પ્રોજેક્ટને લઈને કાલુપુરથી ઉપડતી ચોર્યાસી જેટલી ટ્રેનના જંકશન ફેરવાયા. યાત્રી કૃપયા ધ્યાન દે. કાલુપુર રેલવે સ્ટેશનના નવીનીકરણ પ્રોજેક્ટને લઈને કાલુપુરથી ઉપડતી તેમજ આવતી ચોર્યાસી ટ્રેનના જંકશનમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
પચાસ ટ્રેન વટવા, સાબરમતી, મણિપુર, રાજકોટ, અસારવાથી, સાડત્રીસ ટ્રેન પણ મણિનગર, સાબરમતીથી ઉપડશે. જોકે ટિકિટ બુકિંગ વખતે સ્ટેશનની જાણકારી નહીં રાખે તો મુસાફરોને છેલ્લી ઘડીએ દોડાદોડીથી ટ્રેન ચૂકવાની નોબત પણ આવી શકે છે. આમ નવીનીકરણ પ્રોજેક્ટને લઈને કાલુપુરથી ઉપડતી ચોર્યાસી ટ્રેનના જંકશન ફેરવવામાં આવ્યા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.